તો વાટકો લઈ લે કે વાટકો નહીં મળે તારું લા. કે આમાં ઊંઘાડો. અશોક કાકા, અશોક કાકા, ઠાઠડી આય,
એટલે ભરતભાઈ,
ઠાઠડી આય છે કાકા.
હા
આ છોકરાને હું લેવા મોકલ્યા તમે?
આ લે ઠાઠ,
લે, આ છોકરો એવું ના બોલાય લે.
ઠાઠડી આઈ.
એમ નહીં, લેવા હું મોકલ્યા તા?
લે લે. હું તમે તો થાકી ગયા, કશું નહીં, બધું બંધ થઈ
એવું લઈને આયા?
આ સીડી કોઈ નહીં.
ગયું.
એટલે સીડી ચો લાવવાની કીધી તમને?
અલે આ બંધ થઈ ગયું કાકા, બંધ થઈ ગયું, બધી દુકાનો જ બંધ.
હા, હું બંધ થઈ ગયું?
આખું બજાર કોઈ ના મળે, કોઈ ના મળે.
અલ્યા
આ સીડી મળી દે લા.
સીડી લાઈને આયા, લ્યો શું કરવાનું?
પણ એમાં ખાલી નાખીને લઈ જ જવો ને આપડે તો.
એમાં હારું કે હરાજ જોવું
એટલે એવું ના બોલાય લે, આ તો આપણા કુટુંબના ભાઈ કહેવાય યાર.
શંકાબા, બધી રોબોટે રોબોટ ભેગી કરી કુવાનું તો.
હા હા, બધી એવી થઈ.
હા,
આનું આનું હું લેવા મોકલ્યા હતા, હું હું લઈને આયા.
આ ઠાઠરી લાયક હું લઈને આવ્યો જો તો ખરા.
આ તો પેલા મોડો બધા સીરી આવે, સીરી લઈને આયા.
બધા રોલે રોલ છે.
પણ કશું નતું. આમાં શું કરવું, નાસી લઈ જવો.
એટલે ઓહળો તો મળે તો ઓહળો તો ઓહળાને ખાપો તો લેતી આવતી.
અરે આ નહીં લે, બધું બંધ. ખાપોટે નહીં, કોઈ લેબડા હોટીએ નહીં.
તો છોકરા કે બજાર જ બંધ હતું કે તારા છોકરા કે યુવાન આઈડિયા આવ્યો કે લા હારીએ લઈ ગયા, એવું જ આવે ને.
આ હારું લઈ છે ઊંઘારે ઘેર જ નાખો છે, બારવો જ છે.
ઓમાં ઓમાં લઈ જવા ગોમ ગોમ જોવા ચડશે કે આ આમાં લઈને જાય ડે યાર.
હા,
આ તો કઈ ફેન્સી આવી ઠાઠડી
ઓહો, એ ફેન્સી ઠાઠડી હોતી છે.
નવી આવી.
ડિઝાઇન વાળી નવી લોન્ચ કરી નવી.
લેડો હેડો, લઈ લેડો ખાટલા સુધી આપણે તો જઈને કરીશું પાછું.
તો કેમ આટલો લે પણ આ મંગાવ તો પરા જુઓ યાર, ઓમાં ના ઊંઘાડાય ભરતભાઈ.
પણ રવિવાર હતો બંધ છે અત્યારે, શું કરશું? તને ચો લેવા જઈશ?
હું આમાં જ ઊંઘાડો ને યાર, લાયા ખોટું શું લે
એમ કરો ને.
આમાં કોક હગવાલો હસીને જોશી તો કે ચમોહન થા સીડી જ મળી હતી.
ઊંઘાડો. તો અમે ક્યાં શું કોઈ ડિઝાઇન નવી આવી, માર્કેટમાં નવું આવ્યું મોડલ.
ના મળી શું કરે તાર?
હો, એમ નવો મોડેલ આવતો છે ઠાઠડીયાનો છે ને મોડેલ આવો મોડેલ સંગાબા.
આ બે હજાર છવ્વીસ નું મોડલ આવ્યું.
પણ ઓના કિસ્મતમાં તો ઠાઠરી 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 એ નહીં, ઓના કિસ્મતમાં ઠાઠરી એ નહીં, કશું નહીં, ફૂલ એ નહીં, કશું નહીં, શીરી જ છે. અરે દારૂ પી પીને આવી ગયો, મરી ગયો.
એવું એ તો પીધો આમાં હું કિસ્મતમાં શું હોય યાર. પણ હું કહું લા ઓન કોક વીમો હતો તે તમારે મંડે કુ
હા, તમે જ ના, તમે જ બધું લઈ આયા નહીં.
લાલચું તો એને હોય અરે.
હા, પૈસા તાન.
લેડો હેડો, લઈ જાડો, આપડે મોડ થાય, હેડો લઈ લઈ જજો.
અરે તને વધે કરો શંકાબા,
હેડો, બહુ વાતો ના કરાય.
હા
આપણે તો ખાલી હે ને ટાકા ટીકો કરજો, બાકી હોક થોડા બંના પોક મિલતા અને તો લઈ જઈને હજુ રોવડાવવાના.
હા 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 હા,
બાકી લેવાના હોય કંકોળો નહીં ભરાય રે તો વીમો ચાલવાના.
બરાબર. અને વીમો રદ થઈ જાતો.
કશું
ડરજો હરજો, મોડ થાય.
શંકાબા, મારો ટેકો
હા હા, પકડો હારો, પકડો.
લાવો, થોડો ભૂત લાવો, પકડો છોકરો એક બાજુ.
એ
વજન વધી ગયો હોવાનું તો.
દારૂ પી પીને વજન થઈ ગયો.
કોપળી ગયો કે
લે ગભો, લે ગભો. રોમ બોલો, રોમ બોલો, રોમ બોલો, રોમ બોલો ભાઈ, રોમ બોલો,
રોમ બોલો ભાઈ રોમ,
રોમ બોલો ભાઈ, રોમ બોલો, રોમ બોલો ભાઈ, રોમ બોલો,
રોમ બોલો ભાઈ રોમ, રોમ બોલો ભાઈ રોમ,
રોમ બોલો ભાઈ, રોમ.
ઓ રોમ બોલો ભાઈ રોમ, રોમ બોલો ભાઈ રોમ, રોમ બોલો ભાઈ રોમ. એ આગો જઈએ, રોમ બોલો ભાઈ રોમ. એ આગો મરજે, રોમ બોલો ભાઈ રોમ,
રોમ બોલો ભાઈ, રોમ.
રોમ બોલો ભાઈ રોમ, રોમ બોલો ભાઈ રોમ.
રામ બોલો ભાઈ રામ રામ રામ.
શું કરું છું હું?
હવે એક કામ કરો, પેલું રોવડાવવું પડશે ને ઘેર લાવે એટલે.
હા, ઓન પેલો વિમાન પૈસા ઓન લેવાના બરાબર, તો ઓન વધારે રોવરાઈએ.
હમ તે રોવડાવવું પડશે ને. એક કામ કરો, ખાલી કોક મેલો ને તમે રાગડે.
આપણે તો ખાલી, હા, આપણે આપણે ખાલી ખાલી જ રોવાનું.
હા તો કોક તો મેલો, કોક મેલો.
હા
રંગાબા
હા
પકડો ખરા.
હા,
આ તો પેલી સીતુરીય મંડી એવી મંડી કાં છે,
આ તો મલાઈ પટેમ રોવા, આ તો રોવા શું કરે?
પેલી સીતુરી મંડી એવું કર્યું હોય તો.
હા
શંકરબા સારું કરો, એક વખત કરીને હવે લાવણ કરો પેલું બધું.
હા,
અરે આ એક તો જતા રે આપ બે વાના વાદે. અરે ના મરાય એવી તો મરી ગયો. બસ ભાઈ સોનારો. અલ્યા અરે
હા, તારી
અરે રોઈ દે લે, અરે બધા રોઈ દે,
અરે આ તારી અરે ભરતભાઈ, આ તો ઓને તો શું
હા,
અલ્યા આ તો જો લે,
થયું?
અરે રોઈ દે તમે.
એટલે અમને તો મરી નતા જયારે
અલે આ તને તારે હું તો વાંધો ચેટલું છે, પોણી બોણી સોટીને બધું ચેટલું કર્યું.
એટલે હતા કરી કરતા હતા હું તમે
અલ્યા અરે હું તો દારૂ ફૂલ પી ગયો તો,
આ નાટક કરતો હતો.
હા,
તે હું તો એ બે ફોન થઈ ગયો તો
દારૂ આવું આટલું બધું દારૂ પી ગયા તારે?
તાન યાર.
આવું બે ભોન થઈ જવાય પણ
પણ યાર મને તો દારૂ હું ખબર પડે.
આમ સીધા બેજો ઘડીક વાર.
પણ થોડું તો ભોન રાખવું પડે કે દારૂ ચીજ પીવાય.
હમણાં આમ સીધા બેહો ને.
હા,
હા
એ છોકરા સીધો કરો.
અને તમે તો યાર મને તો બારવાન કરે છો,
સીધું બે કે સીધું બે ખેલ કરતો હતો તાનો.
હા,
હા,
બારવાન કરે છે યાર.
પણ
ખેલ કરતો હતો.
એ તો જાગી ના જેવા તો બારી કૂટવો જ.
આમાં કરતા તમે
હળગા દીધો આ
એટલે પણ આવું કરાય યાર.
આટલો બધો પીવાય પડે.
તારે તો.
બધો ચારનો વાપરે તો તારા ઊંચો કરીને ઓઇલ લઈ જાય પેન લઈ જા પડી કહો.
હા તે હતો, અમે તો હવે પાલસી બોધવા લાયા હતા. અમે બોધીને તો બારી કૂટો જ વધારે જો ઉભો ના થયો હતો.
તાન
કોઈક વીમાની બીમાની વાતો કરતા હતા.
એ ખબર તમને?
હા, મારે તો વીમો હતો જ નહીં યાર.
ખબર હે? વાપર્યું તું? હા, વાપર્યું તું તમે આવું બધું?
તાન ઓ બધું વાપર્યું તું જ ને. હું તો પડે પડે જાગતો તો, પણ હું કોઈ બોલવું નહીં યાર, શું કરી
તો કહેવાતું નતું,
એવું? હા,
કહેવાતું નતું તો મન.
તાન
હોય તો લાઈન જો બધી કાઢે ને પાછી તો પછી ઊંકાળો ના કરવા દે ને બારી કૂટે તારે.
તાન તો પોટ લાખ તમે લઈ તો લે જ મારા ને ભાઈ.
એ તો લઈ ગયા જ ને, પછી તું લે મેલો.
મારા બેટા અરે પોટ લાખ લખી કેવું કરીને મેલ્યું મને.
જોયું ને,
જો શંકુભા,
આપણે જોયું ભરતભાઈ, આપણે બે બાગતા હતા, પેલો કે હું લઈ જાઉં, પેલો કે તમે લઈ જાઓ, કેવું થઈ ગયું?
આ તો જીવતો નહીં કયો.
હા, અને અને આપણે બે બાગવા લઈ તમે લાવો, તમે કે હું લઈ જાઉં, હું લઈ,
જીવતો નહીં કર્યો હતો. ઓન ઓન દારૂ કોક ને કવડાઈ પી દીધું નહીં કોઈ એવું લાગે ને.
એવું લાગે.
મને તો બે ફોન થઈ ગયો તો યાર.
એ કારે બે ફોન
હું તો મૂડા લેવા આ જોમફળ લેવા હતો.
તો જ્ઞાનની ગોળી મને લાગે દારૂ માલ દીધી લાગે.
ગમે તે કોક કર્યું હોય, પણ અરે કોક દારૂ કોક પીવડાવી દીધું હોય ને તો બે બે ફોન થઈ ગયો હોય. એ આ જો સવાજ બહાર લેતો હતો.
હું તો યાર પેલે મેં છે
અલા જીવતો જીવતો હરી ચોપો ના નાસીને હરી ચોપો યાર.
ના, અત્યારે અત્યારે દારૂ ના પીવાય,
તમે શું મને યાર ચોપો હરી
હા
અત્યારે દારૂ ના પીવાય. અત્યારે દારૂ આ ઓને કેવો નશો કર્યો નહીં કોઈ.
હા
આવું થાય યાર ને, દારૂ ના પીવાય. સાચું કહું, દારૂ પીએ તો આવે ના.
ત્યાં શું શું સુધરતા હોય તો હું લે પીવો હો, હું લે રેડો,
શું ધરતા તો
આજથી બહાર દારૂ બહાર આજથી
હું બંધ
આવું કેટલી વખત કીધું?
આવજો એટલી ફેર કીધું.
ત્રણ વખત ના, ચોથી ફેર કહું આજથી બંધ. બરોબર,
આમાં પીવાનો કે નહીં?
આમાં નહીં પીવાનું. ના તમે તો હલકા બાળો,
કાલ પાડી ગયો તો હા બારી જ કૂટે.
હા, અમે તો બારી ફૂટી ગયું જો આવું ભિખારી હતું જો.
જો બે ફોન થઈને ઊંઝો એટલે તું જો
પણ તમે તો આ ચૂકલા તો હું ના ઉભો તમે બાળી તો કૂટો જ.
બારી કૂટે હરી ચોપો
અને જીવ તો હળગી જવો તું.
મોહણીએ ભેગો કરો તું.
બોગી બોગા પર આવત ને
જીવ તો હરગી છે.
ઓહો, અરે ઉદુ મોઢામાં તો ડૂચો મારજે તારે, જો ખબર તો પડે કે જીવતો હતો.
પછી હલકા છે તો તમે ડૂચો મારી દે ને, જીવ તો હલકાય બાળક ને.
હા, આવું દારૂ બિલકુલ નહીં પીવો,
લાડો માં મુઢા મેલ છે.
આમાં નહીં પીવાનો.
કદી નહીં પીવો, દારૂ પીવાનો જ નહીં.
આ કદી ને આજથી બંધ. દારૂ પીવાનું નહીં આજથી બંધ. નકા શિયાળો છે, ઠંડી પડે તો ગયા.
હા
કોની શોખ?
હા, શોખ તો કોની મારે આવી શોખ.
બરાબર,
તમારે તો આવું તો
અય રે લે, અય રે હતી એક
પછી
મળી જાય પણ શીખા બીજો જ જઈ એ આ તો પણ કીધું વળી હતી ખરી.
હતી ખરી, બરાબર.
એવી તો એવી એવી તો વાત ના કરો યાર.
ડોશી નહીં જીવતી ને આખું ચમ જીવન?
ભરતભાઈ ની શોખ ખો, આ ભરતભાઈ શંકાભાઈ શોખ ખો.
હા,
શંકા પાન શોખ, શંકા પાન શોખ અને ભરતભાઈ શોખ.
હા,
આજથી દારૂ બંધ,
નહીં પીવો, નહીં પીવો ને?
નહીં પીવો
નહીં પીવું. આજથી દારૂ બંધ.
અને પીધો તો
અને નહીં પીવાનું કીધું ને.
પીધો તો પછી માર ખાશો.
હા, માર ખાવાનું
હા,
દારૂ આજથી બંધ એક બંધ.
બાન એટલે બાન.
એ એ એ
હું તો યાર દારૂ પીને આવતો તો જોમફળ લેવા તમારી.
હા હા હા, ઓવર,
આ પેલી મેથી નથી વાઈ, એમ કે મૂળા મેથી વાઈ છે તો હું લેતા આવું, પણ યાર પછી મને તો કોઈ ફોન જ નથી.
બરાબર. બે ફોનથી બરાબર.
આવો પછી આ તો ખબર જ નહીં મને.
હા,
એવું થયું,
આ તો શંકાભાઈ બધા કે ફોન કરીને બોલા કે જતો રહ્યો.
તાન
આ તો તમારો વીમો પાસ થઈ જ જવાનો હતો કાલ તો. જો જાગ્યા ના હોત ને તો ઘડીક વાર તો પાંચ એક એક લાખ તો લઈ જ લેવાના હતા અમે.
એવું કર્યું.
ઓહો, ત્રણ પેલા ને બે તો અમે લઈ જ લ્યો.
વીમો હતો તમારો?
વીમો હતો ને પોટ લાખ, પોટ લાખ નો વીમો.
કેટલાનો હતો? ના હોય.
તમે દવા બવા પીને મરી જતા.
દવા ના પીવાય, અમે ના પીવાય ને દવા ના પીવાય, દારૂ ના પીવાય, અમે ના મરાય.
નકર તો જીવતા વાળી કૂટો તમે.
આ ખોટો જીવી ગયો.
આ મરી ગયો તો લાખ લાખ તો આપડે લેવાના જ તા.
આ પોટ લાખ પાંચ થયો ને હવે પીન ફેરે હેરાન કરે. આદમી કહે કે હું બંધ કરું બંધ કરું અને બંધ કરશે રે.
આ તો કાલે પીશે તાર.
અને નાના લોરી રા ઓના કદી મરી ગયો તો સારું હતું. અડધે બાદ પોટ લાખ તો આવત.
તાર.
હ
પણ અમે ના મરું, તમે હું નહીં મરું, તમે
એ પેલો એને ભાઈ ત્રણ લાખ લે તો આપણે ના લો બે.
આ પૈસાની લાલચમાં લાલચમાં પાછ જીવતો થયો.
મરશો પેલા.
આ તો જીવતો થયો માં.
હા,
અમે શેંગાપા પેલા તમે મરશો પછી હું મરે.
અને આને કોઈ હ નહીં તો આગળ પાછળ તો શું લે વીમો કરાવે?
શીખર કોના ઓલે કઢાયો વીમો?
આપણા જ કોમમાં આવશે જેન તેને ટેન્શન ના લેશો.
હા, આપણા કોમમાં છે પેલો. હા,
અમે પિતાને કરી આવું ન કે બારી કૂટશું અમે તો હાથ ઉકલા.
ઓવે
ના એ અમને પીવું
અને હવારોના તમારા વાદી હોય ભૂસે પડી જાય અમે.
એ વાત સાચી પણ
હોય.
તમે તો રેડી ના આયા હતા પણ અમારું
યાર તો હું એ પૂછ્યો જ છું ને તાર, હું ચો ખાઈને આવ્યો તો.
અરે હવારના શંકા બહુ તમે એવો આના વાદે મને બી હાર્યા છો.
લ્યો હવે પીતા નહીં, લેડો.
હા હેડો.
ચલો
તમે બધા
હવે બંધ કરી દેજો દારૂ બારૂ.
અને પીવો ને તો દવા પીજો.
હા, દારૂ ના પીતા.
દારૂ ના પીતા હો અમે.
આ તમે બધા ખાધ્યા વગર ના આવ્યા?
અરે ભૂસ્યા બપોરના બેહી રહ્યા છીએ.
આ ખાધે નહીં હોય કે ભૂસે બેસી જાય.
એ મને ખવડાવ્યું તું તમે તાર?
આ તું તને ખવડાય?
ઓવે તને તો એ પેલો જીનો લાડવો કરીને ખવડાય તો આવડો મોટો કરે તો તો હણામ લાડવો કરે તો આવડો મોટો.
અરે વાને મને ખવડાવ્યું તું?
આ લેડો.
હા,
એવડો મોટો કરે
ઓ આવડો મોટો
હવે પીતો નહીં, નકર જ્યો પેલો.
આ જીભી નાસી તો ગોર.
ના એમાં તેલ રેડી તું.
હા,
હવે તો લાડવો બનાવીશું જીરો છેલ્લી વખત નો.
અમારે કોઈ નાખ્યું તું ગોર બોર?
દવા નાખી હતી.
હા હા, જો પોટ લાખ લેવા આયા રહ્યા. અરે બાડી તો પૂરો પણ પોટ લાખ લેવાના હાલવાના હતા. હું ત્યાં ન વાપરતો હતો. અરે પોટ લાખ લેવા આયા હતા. લે લે પોટ લેતા તો ના હોય તો. હા.